આપણો પરિચય ના તરીકે કાર્યવાહી થઈ રહી છે સવાર થી શું હશે આખી રીતે હું ડીડી પ્રજાપતિ જુનિયર ઇજનેર નડિયાદ પશ્ચિમ પેટા વિભાગ કચેરી મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ તો સવાર આ પીઆઈ સાહેબના આદેશના આધારે આપણે આ જે અમુક અસામાજિક તત્વો ના ઘરે વીજ મીટર ની વીજ પ્રસ્થાપન ની તપાસણી કરવામાં આવી તાર કા કેટલા લોકો ના ત્યાં કર્યું આપણે 10 એક ના ઘરે આપણે વીજ વીજ પ્રસ્થાપન ચેક કર્યા એમાં છે હમીદભાઈ સરદારસિંહ મહેરા માસુમ કાલુભાઈ મહેરા કિરણભાઈ જયંતિભાઈ ઠાકોર ઉર્ફે ભોલો રણજીતસિંહ સરદારસિંહ મહેરા પ્રવીણભાઈ રમણભાઈ ઠાકોર અશોકભાઈ સનાભાઈ તળપદા અજીતભાઈ કાલુભાઈ મહેરા રાજેશકુમાર બાબા સાહેબ રાઠોડ ધર્મેશભાઈ કાલુભાઈ તળપદા સુનિલભાઈ અશ્વિનભાઈ તળપદા આટલા આટલા ઘરે આપણે વીજ પ્રસ્થાપન ચેક કર્યા અને એમાંથી ત્રણ ઘરમાં આપણે જે રીતે માલુમ પડેલ છે એક છે માસુમભાઈ કાલુભાઈ મહેરા એમને ત્યાં વીજ મીટરમાંથી ચોરી માલુમ પડેલ છે અને તેનું આપણે પેનલ્ટી રૂપે બે લાખ એક્યાસી હજાર જેટલું બિલ ગણતરી થઈ છે એટલે એને આપણે બિલ આપ્યું છે વધતા એમની પોલીસ ફરિયાદ પણ થઈ છે નિયમ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે બીજા અશોકભાઈ સનાભાઈ તડપદ અને ત્યાં લોડ માંગ્યો છે એમણે જીરો પોઈન્ટ પાંચ કિલો વટ પણ એની સામે છ કિલો જેટલો વીજ વપરાશ કરે છે એટલે લોડ બહુ વધારે પડતો વાપરે છે

રોહિત બુટલેગરો જુગારના કરો તથા કાયદેસર ખનન જેવા અસામાજિક તત્વો વિરુદ્ધમાં એક યાદી તૈયાર કરી તેની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે જે પરિપત્ર કરેલ એના અનુસંધાને નડિયાદ પશ્ચિમ વિસ્તારના આવા અસામાજિક તત્વોની એક યાદી બનાવી તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં આજ રોજ ની ટીમ તથા આરટીઓ ઇન્સ્પેક્ટર તથા મામલતદારના સર્વેયર જેવા અલગ અલગ એજન્સીઓ ને સાથે રાખી મહાનગરપાલિકાની ટીમ પણ સાથે છે એવી અલગ અલગ એજન્સીઓની ટીમ સાથે રાખી તમામ દસ જેટલા અસામાજિક તત્વો ને ત્યાં તપાસ કરવામાં આવે જેમાં ત્રણ જગ્યાએ વીજ કનેક્શન ની અંદર ક્ષતિ જણાતા એમજી વિશેલ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે જેમાં એક જગ્યાએ ગેરકાયદેસર રીતે વીજ કનેક્શનનો મીટરમાં ડાયરેક્ટ વીજ કનેક્શનનો પુરવઠો યુઝ કરતા હોવાથી તેનું વીજ કનેક્શન દ્વારા કાપવામાં આવેલ છે અને તેને બે લાખ એક્યાસી હજાર જેટલો દંડ ફટકારવામાં આવેલ છે તથા આ જે વ્યક્તિઓ છે તેમના ઘરે સર્ચ કરતા તેમની ઘરની બહાર નંબર પ્લેટ વગરના વાહનો જે મળી આવેલ છે તેવા એક બુલેટ સહિત પાંચ જેટલા વાહનો રિટેન કરવામાં આવેલ છે તથા એક અ અસામાજિક તત્વો ને ડીજે મળી આવે જે ડીજે ચેક કરતા તેની પરમિટ પૂરી થઈ ગઈ હતી એટલે આરટી ઇન્સ્પેક્ટર દ્વારા એને ઓગણીસ હજાર પાંચસો જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો છે એમાં અલગ અલગ છે જેમાં આજે જે કાર્યવાહી કરવામાં આવેલ છે એમાં માસુમ મહેડા અને અજીત મહેડા ના ઘરે જે વીજ કનેક્શન કાપવામાં આવેલ છે અશોક તળપદા નામનો વ્યક્તિ છે તેને ત્યાં પણ વધારે પડતો પરમિશન વગરનો વીજ પુરવઠો વપરાતો હતો તો કાર્યવાહી કરવામાં આવે છે સુનિલ તળપદાને ત્યાંથી જે પરમિટ વગર જે ડીજે ની અંદર જે એક્સ્ટેન્ડ કર્યું હતું અને એની પરમિટ પૂરી થઈ જતા તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે એના મકાનમાં પણ અન્ય મકાનમાં વીજ જોડાણ હતું હા એને મકાનમાંથી એક જ મીટર નાખેલું છે અને અલગ બીજા ત્રણ મકાનની અંદર વીજ પુરવઠો વપરાતો હતો